અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં જીઓના નેટવર્કના ધાંધિયા લઈ લોકો પરેશાન. જાફરાબાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી જીઓ, વીઆઈ, એરટેલ જેવા નેટવર્કના ધાંધિયાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. લોકો દ્વારા રિચાર્જના બમણા ભાવ આપીને રિચાર્જ કરાવે છે, પરંતુ પૂરું નેટવર્ક ન આપતું હોવાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. લોકોનું 250થી 300 સુધીનું બેલેન્સ જતું રહે છે. જાફરાબાદ શહેરમાં જીઓ કે અન્ય બીજા નેટવર્કના અધિકારીઓ પૂરતું ધ્યાન આપતા નથી. યોગ્ય જવાબ પણ મળતો નથી. ના છૂટકે લોકોને રિચાર્જ કરાવીને દંડાવવું પડે છે. લોકો જીઓ અને અન્ય મોબાઈલનું રિચાર્જ તો કરાવી લે છે, પરંતુ નેટવર્કના ધાંધિયાથી પરંતુ પૂરતું બેલેન્સ મળતું નથી. જીઓ જેવી પ્રખ્યાત નેટવર્ક ધરાવતી કંપનીનો દિવસમાં બે બે ત્રણ ત્રણ કલાક સંપૂર્ણ નેટવર્ક બંધ કરી દે છે, જેના કારણે અન્ય લોકો સાથે કોન્ટેક્ટ કરવામાં પણ મુસીબતનો સામનો કરવો પડે છે. તો શું આવનાર સમયમાં નેટવર્કની આવી જ રીતે લોકો હેરાન થશે કે કંપની દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવશે?
જાફરાબાદ વેપારી એસોસિએશન પ્રમુખ જયેશભાઈ ઠાકર. ઘણા સમયથી જીઓ, એરટેલ અને વીઆઈના નેટવર્ક જાફરાબાદ અને જાફરાબાદ તાલુકાના ગામડાઓની અંદર સદંતર ઘણી વખત બંધ થઈ જતું હોય છે. આ નેટવર્કના ધાંધિયાને કારણે જાફરાબાદની પ્રજાને અને ગામડાઓની પ્રજાને બહુ સહન કરવું પડે છે. જીઓ નેટવર્ક તો અઠવાડિયે 10 દિવસે કલાક કલાક બબે કલાક બંધ થઈ જતું હોય, માણસ સંપર્ક વિહોણો થઈ જાય છે. અને આ બાબત અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું પરિણામ આવતું ન હોય. હવે પ્રજા ખૂબ થાકી ગઈ છે, એટલે આ રજૂઆત છેક સુધી પહોંચે અને જીઓ, એરટેલ અને વીઆઈના નેટવર્ક સુધરે એવી પ્રજાની એક અપીલ છે, એ તમારા સુધી પહોંચાડું છું. બીજું, બીએસએનએલ તો જાફરાબાદમાં છે નહીં એના જેવું થઈ ગયું છે. બીએસએનએલનું નેટવર્ક તો ઠીક છે, પણ બીએસએનએલના ગ્રાહકો પણ હવે રહ્યા નથી એવી પરિસ્થિતિ બીએસએનએલ વાળાએ ઊભી કરી છે. એટલે જાફરાબાદ તાલુકા કક્ષાનું ગામ હોવા છતાં કોઈ પણ જાતની આ રીતની સુવિધાઓ ન હોય અને નેટવર્કની અવારનવાર તકલીફ રહેતી હોય. ખાસ બધાની ગ્રામજનોની વિનંતી છે કે આ નેટવર્ક સુધરે અને વ્યવસ્થિત રીતે થાય અને પ્રજાની લાગણી આપ સુધી પહોંચે.